શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જાણવા છીએ ચૈતર માસ વદ એકાદશી વરુથી એકાદશી ક્યાં ક્યારે છે, આ એકાદશીનું શું મહત્ત્વ છે, એકાદશીનું શું મુહૂર્ત છે, તે પારણા ક્યારે કરવામાં આવે છે, એકાદશીનું શું ધ્યાન રાખવું, શું ન કરવું, શું કરવું એ સર્વ કોઈ જાણીશું. જો આપણને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપને ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી આવનાર વિડીયા નવા વીડિયો માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સાતાકરમ ભુજગસનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સબ્રાસમ મેઘવર્ણમ સુઅગમ લક્ષ્મીકાંતમ કમલમ નયમ યોગી નિર્ધાયમ ગયમ વંદે વિષ્ણુ ભયહર સર્વલોક એકનાથ. બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ. જ્યારે શુદ્ધ પક્ષના દિવસે સંભારણ થાય છે ત્યારે અગિયારમી તિથિ આવે છે, જેને અગિયારસ કહેવામાં આવે છે. એકાદશી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના દેવને સર્વ અર્પિત કરે છે. આજના વિડીયોમાં આપણે મનુષ્યનો તપ, જપ અને વ્રત, દાન, પુણ્ય કરે છે, જેથી પ્રભુને પસંદ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. ભક્તિ અને અંત મુક્તિ દેનાર એકાદશીનું ખાસ કરીને ચૈતર માસ વદ પક્ષની એકાદશી, જેને વરુથી એકાદશી કહેવામાં આવે છે. વરુથી એકાદશી અર્થે સર્વ પરિણા રક્ષા કરનાર એકાદશી છે. અંદરથી બહાર બધી રીતે મનુષ્ય પોતાના જીવનના બધા પાપો, સંકટો અને રક્ષા પ્રાપ્ત કરવામાં ઈચ્છતા હોય છે. જ્યારે એકાદશીનું વ્રત કરીએ ત્યારે આકોલ પરમોક્ષાર્થ છે. આ વ્રત આત્મશુદ્ધ સાધન છે. ભગવાન શ્રી હરિના કૃપાથી સર્વોત્તમ માધ્યમ છે. એકાદશીનું વ્રત રાખવા માટે સમસ્ત પાપોનો નષ્ટ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પણ આ પાપ, પુણ્ય, સર્વ નરકના આદિઓ વિચાર ધ્યાન લઈને મનુષ્યના સારા માર્ગે ચાલવા માટે, સારા કામ કરવા માટે આ વ્રત, તપ, ઉપવાસનું સૂચન આપેલું છે. જેમાં એકાદશીનું મહત્ત્વ ઘણું છે. એકાદશી મહિનામાં બે વખત આવે છે. એક તો શુદ્ધ પક્ષની એકાદશી, બીજી વદ પક્ષની એકાદશી. વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ થાય છે. જ્યારે આપણે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે તેમાં માસમાં બે એકાદશીની કુલ છવ્વીસ એકાદશીઓ થાય છે. આ છવ્વીસ વીસે એકાદશીનું વ્રત ઉત્તમ ફળ મળે આપનારા છે. પરંતુ જે ભક્તો કોઈને કારણસર આ બધી એકાદશીનું વ્રત ન કરી શકાય તો વર્ષમાં માત્ર બે એકાદશી છે તો એક દેવશયની એકાદશી અને બીજી દેવઉઠની એકાદશી. આ બે એકાદશીનું વ્રત કરે તો પૂર્ણ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રીનારાયણના કૃપાને પ્રાપ્ત કરવા માટે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવામાં આવે છે. માટે જીવનમાં ધન, સૌભાગ્ય, આરોગ્ય, સુખ, શાંતિ, સંતાન અને અંતે મોક્ષપદ પ્રાપ્ત કરવામાં માટે ઉત્તમ સાધન છે. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી એકાદશીનું વ્રત થાય છે. જો માત્ર પ્રભુનું પૂજન કરી શકાય છે, મંત્ર જાપ કરી શકાય છે. વ્રત ને ઉપવાસ જે છે આપણી ભગવાનની શ્રદ્ધામાં આધીન હોય છે. કોઈને દેખાદેખીથી થઈ શકતું નથી અને તેમનું ફળ પણ મળતું નથી. માટે આજે આપણે આપણે કર્મ કરીએ છીએ, ચાહે વ્રત, જપ, ઉપવાસ હોય કે દાન પુણ્ય હોય કે જીવનમાં નિર્ણય લઈએ છીએ, જેનું જીવન જીવીએ છીએ રીતે એનું ફળ પ્રાપ્ત થવા માટે છે. પ્રભુના હાથમાં છે કે માટે એકાદશીનું વ્રત કરીને કોઈ પણ કાર્ય કરી અને કર્મ કરીએ ત્યારે શ્રદ્ધા ભક્તિ હોવાની જરૂરી છે. વ્રત ઉપવાસનું ફળ ત્યારે આ શુભ પરિણામ આવે છે. બાકી વ્રત કરીને કોઈ લાભ પ્રાપ્ત થતો નથી. વ્રત કરવાથી આપણું અમુક નિયમો હોય છે, જેથી આપણે નિંદા કોથળી કરવી નહીં. આજના દિવસે પ્રભુના ભજનમાં મન પરોવીને રાખવું અને માંસ, મદિરા અને આદિ વ્યસનનો ત્યાગ કરવો તથા લસણ કે ડુંગળી ડુંગળી છે તે રાંધેલો ભાત છે તેઓ ત્યાગ કરાય નહીં. અને જો આ વ્રત ન થાય તો પણ પારખો અન્નનો ત્યાગ કરાય છે. ધરતી પર શયન કરાય છે. વાળ નખ કાપતા નથી અને પતિ પત્નીની બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે.
અને આ ઉપરાંત આપણે કોઈ શુભ કાર્ય કરીએ છીએ જેવા દાન, પુણ્ય, તુલસીજીની પૂજા, વડવૃક્ષની પૂજા, પીપળાનું પૂજન. પૂજન દરમિયાન પ્રભુનું સ્મરણ કરવું એ જોઈએ. ઘણી વખત આપણે પૂજા કરતી વખતે સાંસારિક વાતો કરીએ છીએ, તે વાતો કરવી નહીં જોઈએ. પૂજા કરતી વખતે માત્ર પ્રભુનું સ્મરણ હોવું જોઈએ. આપણા પિતૃ સ્મરણ કરાય છે જ્યારે આપણા પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ. એકાદશીના દિવસે આપણે તુલસીને દીપપાન કરીને ત્યાં તેમને માતાને તુલસી માતાનું નામ સ્મરણ કરીએ છીએ. શ્રી કૃષ્ણનું પ્રિયા નમઃ અથવા જો તુલસીનો મંત્ર કોઈ ન આવડતો હોય તો તેને જાપ તૈતલિક વાતો કરી શકતી નથી. પૂજા કરતી વખતે આપણું ધ્યાન કેન્દ્રીય રખાય છે, જેમાં મનમાં એકાગ્ર રખાય છે. આ રીતે પૂજા અમુક નિયમ છે. સૌપ્રથમ આપણે એકાદશીની તિથિ ક્યારે સાંભળ થાય છે, પણા ક્યારે કરવા જાણીએ છીએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર આ ચૈત્ર માસ કૃષ્ણની પક્ષની એકાદશી વરુથી એકાદશી તિથિ સંભારણ થાય છે. તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના સાંજે લગભગ ચારે એ ચુમ્માળીસ મિનિટે આસપાસના જ્યારે તિથિ પૂર્ણ થાય છે. ચોવીસના બે હજાર પચીસ બપોરના લગભગ બેથી ત્રીસ મિનિટની આસપાસ ઉદય તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે. એટલા માટે એકાદશીનું વ્રતની તારીખ છે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસના ગુરુવારના દિવસે રાખવામાં રહેશે. હવે આપણે જાણીએ છીએ કે એકાદશીને પારણા ક્યારે કરવામાં છે. એકાદશીની પારણા તારીખ પચીસ બે હજાર પચીસના શુક્રવારના દિવસે સવારે છ વાગ્યા લઈ સાડા છ વાગ્યાથી લઈ સાડા વાગ્યા સુધી કરવામાં રહેશે. શુક્રવારના દિવસે પ્રદોષ વ્રત પણ છે. પ્રદોષ વ્રત અંબારણ થાય તેટલા માટે તેમના ભક્તોનું પ્રદન પ્રદોષનું વ્રત કરવામાં ઈચ્છતા હોય તો તેઓએ માત્ર તુલસીનું એક પત્ર લઈ તેમને એક ચમચી જળ લઈ અને પારણા કરે છે. દાન દક્ષિણા કરી લો, ત્યારબાદ પરદાનું વ્રત તેને સંકલ્પ કરી લે છે. આ રીતે આ એકાદશીનું વ્રત પાળનાર કરવામાં હશે. જેને આ ભક્તોને પ્રદોષનું વ્રત કરતા નથી તેઓ તેમનું પૂર્ણ ભોજન કરી પારણા કરી શકે છે. આ દિવસના રાંધેલો ભાત ખાવો નહીં ઉત્તમ છે. એકાદશી એકાદશીના દિવસે બ્રહ્માણ યોગમાં, ઇન્દ્રયોગમાં અને લક્ષ્મીનારાયણની પૂજા યોગમાં દરમિયાન કરવામાં સુખેનું વૃદ્ધિ થાય છે. જીવનમાં પરેશાનીમાંથી મુક્તિ મળે છે. આજે શિવવાસ પણ છે, કારણ કે તે પ્રદોષ તિથિને સાંજના સમયે આવતી જાય છે. જ્યારે આપણે શિવાંગમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી ભક્તોને મનો મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. ધર્મ, અર્થ અને કામ અને મોક્ષ આપનાર પ્રદોષ તિથિ છે, કારણ કે તે ધરતી માતા ધરતી લોક માતા પિતા અને શિવ અને પાર્વતીની પૂજા પ્રદોષ કાળમાં વિધાન છે. આ શુભ અવસર પર જગતના પાલનહાર વિષ્ણુ ભગવાન વિષ્ણુના અને શ્રી લક્ષ્મીજીની પૂજા કરાય છે, જેથી પ્રભુની કૃપા જીવનમાં કંઈ પણ બાકી રહેતું નથી પણ કામ પણ કામમાં આવે છે. કંઈક મનોવાંછિત ફળ પ્રાપ્ત કરી ઈચ્છે તો એ પરંતુ પણ આપણું ખુદનું કલ્યાણ થાય છે. આપણી આત્માનું કલ્યાણ થાય છે. આપણું મન નિર્મળ થાય છે અને આપણી સદબુદ્ધિ પણ નિર્મળ થાય છે, જે ઉત્તમ ફળ છે. જો આપણે આ સંસ્કારી કામો અને પ્રભુના પાસે માંગણી કરીએ છીએ તો તુલ્ય લાભ પાઈ જાય છે. કામના પૂર્ણ બીજા એટલે બીજા કામના ઉત્તમ થઈ શકે છે. આ પાપોને કામ પૂરી કરી એટલા માટે પછી ત્રીજી કામ ઉત્તમ થઈ જાય છે. પાપોનો પાપમાંથી ક્યારેય આપણે મુક્ત થઈ શકતા નથી, પણ આજના માનવમાં જીવનની મોટી મોટી વિચિત્રતા પણ ક્યારેય મનમાં સંતોષ થતો નથી, પરંતુ આ વ્રત, જપ, તપ, ઉપવાસ, દાન, પુણ્યથી આપણી આત્માની શુદ્ધ અર્થે મન જ પવિત્ર અર્થે છે. એટલા માટે કે આજે આપણે કાર્ય અવશ્ય કરીએ છીએ, ચાહે આપણે ઈશ્વરને નિમિત્તે વ્રત જપ કરી કે પિતૃ નિમિત્તે કરી, આપણા ખુદ આનંદ માટે કરીએ છીએ. એ આનંદ મનોકામનાની સિદ્ધ માટે આપણે કરીએ છીએ એટલે આનંદ પ્રાપ્ત થતો નથી. આજે મનોકામના આપણે પારણે પ્રભુ પાસે માંગીએ છીએ, ઈશ્વર પાસે માંગીએ છીએ, પણ આપણા કુળના પાસેથી માંગીએ છીએ. કદાચ આપણે ઈશ્વર આપણી મનોકામના પૂર્ણ કરી દે છે, જો આપણે જીદ કરી બેઠા હોય તો, પરંતુ તેમના સંતોષમાં પ્રાપ્ત થાય છે. સંતોષ ત્યાંથી પ્રાપ્ત થાય છે, પણ તે સંતોષ પ્રાપ્ત થાય આપણે કોઈ પણ કામની વગર પ્રભુનું ભજન કરીને પ્રભુની આરાધના કરીએ છીએ. માતાજીની આપણા કુળદેવી તેમની આરાધના કરીએ છીએ, કારણ કે આપણી મનોકામના પૂર્ણ કરી પૂર્ણ થઈ જશે એટલે મન ફરી વિઘ્ન અજ્ઞ થશે, સંસારમાં સુખેથી ઘેરાઈ જશે. માટે વરુથીની એકાદશીનું સર્વ રીતે ક્ષમા કરનાર છે. એટલા માટે આ એકાદશીનું વ્રત ઉત્તમ કહેવામાં આવે છે. એમાં ચૈત્ર માસ વદ પક્ષની તિથિ પણ છે, જ્યારે આપણે પિતૃ તર્પણ કરી શકાય તો છીએ તે શ્રદ્ધા પિંડદાન પણ કરી શકાય છીએ. ચૈત્ર માસના એકાદશીનું પૂર્ણિમા છે, અમાવસ્યા છે તેનું મહત્વ એ ભાદરવાની અમાવસ્યા આપણે પિતૃ કાર્ય કરી શકાય છે. ચૈત્ર માસના વદ પક્ષની દિવસોએ તેમાં આપણે પિતૃ નિયમિત દાન પુણ્ય કરી શકાય છે. આ વરુથી એકાદશીનું મહત્વ પુરાણોમાં સિદ્ધ છે કહેવામાં આવે છે. જે આપણે વ્રત મનુષ્યમાં આખો કરપ પરમલોક સાર્થ થાય છે. આજે સુખ સંપત્તિ અને મોક્ષ પ્રાપ્ત કરનાર ભગવાન વિષ્ણુ પ્રિય એવા વાહન અવનારી પૂજા થાય છે. ભગવાન નારાયણનો વાહન અવનાર અવનાર અને જે પૃથ્વીમાં કિનારે રાખેલા જીવન દાન આપ્યું તેથી ભગવાનના પૃથ્વીલોકનું પાલન પોષણ કરતા પિતા ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. આ માટે આજે વાહન ધરાવતા વાહિની પૂજા છે. બ્રહ્મપુરાણમાં ભગવાન શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય હકીકત સંભળાવ્યું હતું. ભગવાન શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરમાં કહ્યું તું, હે રાજન! વરુથી એકાદશીનું લોક અને પરલોકમાં સૌભાગ્ય આપનાર છે. વરુથી એકાદશીનું વ્રત સદાય સુખી અને લાભાર્થી પ્રાપ્ત થાય છે. તે માટે પાપને હાનિકારક થાય છે. આ બધા ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી તિથિ હોય છે. મનુષ્ય માટે દસ હજાર વર્ષો સુધી પણ આ તપસ્યા કરે છે તે ફળ માત્ર એકાદશીનું વ્રત પ્રાપ્ત થઈ જાય છે. વરુથીની એકાદશી રાત્રિએ જાગરણ કરીને ભગવાન મધુસૂદન ભક્તિમાં લીન બની મનુષ્ય પોતાના સમસ્ત પાપો છૂટી જાય છે, પરમપદ પ્રાપ્ત કરી શકે છે. વ્યક્તિના પવિત્રમાં પાપનાશક એકાદશીનું વ્રત જરૂર કરે છે. આ વ્રતોનો મહિમા માત્ર સાંભળવામાં અને વાંચવામાં પૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે. વરુની એકાદશીના દિવસે વિવિધ વિવિધ વિધાન અનુષ્ઠાન કરીને માનવમાં પોતાના પાપોને મુક્ત થઈ અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકે છે. હવે આપણે જાણી જાણી લઈએ એકાદશીની વ્રતની વિધિ શું છે અને ભક્તો એકાદશીનું વ્રત કરે કે ના કરે, પરંતુ આ દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું શ્રમણ પૂજન અવશ્ય થવું જોઈએ.
જોઈએ અને કરવું જોઈએ કે વરુ એકાદશીના ભક્તોનું વ્રત કરે છે. તેમાં દસમી સાંજે સાંજે એટલે આગળના દિવસે રાત્રિએ હળવું ભોજન અને પ્રભુનું સ્મરણ કરે ત્યારે ભોંય પર સૂવે ને આખી રાત પ્રભુનું સ્મરણ કરતાં કરતાં વહેલા સવારે વહેલા ઉઠીને એકાદશીનું વ્રત હોય છે ત્યારે સ્નાનાદિ સ્નાનાદિ પરવીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરી આપણા ઘરના મંદિર કે મૂર્તિ પ્રભુની મૂર્તિઓ ફોટોને ચરિત્ર કરી કંઈ ના હોય તો પૂજા તેમની પૂજા થાય છે. શાલિગ્રામમાં ભગવાન હોય છે તે તે તુલસી માટે તુલસીજી શા માટે પૂજા તેમની પૂજા થઈ શકે છે. ઘરમાં મંદિરની રસ સરસ રીતે સાફ સફાઈ કરી ભગવાનની મૂર્તિ ફોટો હોય તો તેમને ધૂપ દીપ નૈવેદ્ય આદિત્ય પૂજન થાય છે. પ્રભુને તુલસીદળનો અર્પિત થાય છે અને મખણ મિશ્રી સિઝનના ફળ ફૂલદી ફુલાદી ભોગ બને છે, અર્પિત થાય છે. મૂર્તિ હોય કે વાતનું ધ્યાન રાખવું જોઈએ. મૂર્તિને સ્નાન કરાવવી પડે છે. જ્યારે ચરિત્ર હોય તો સાદી સરળ રીતે પૂજા થઈ શકે છે. આપણે પૂજન કરી કરીએ છીએ આપણી વ્યવસ્થા આપણા ઘરમાં મંદિર હોવું જોઈએ, નહીંતર દોષ ભાગી બની છીએ. આજના દિવસે તુલસી માતાને દીપદાન કરાય, એક તેમની દશા સ્થિતિ તુલસીદાસ તુલસીદળ તોડવાના રહી ગયા હોય તો આજે તુલસીદાસ એકાદશીના દિવસે પ્રભુને તુલસી તુલસીદળ આપે અને અર્પિત કરીએ છીએ અથવા આપણી મંજરી સહિત તુલસીદાસને અર્પિત કરીએ છીએ, તોડી શકાય છે, પરંતુ આપણા ઘરમાં કાર્ય માટે નહીં. આપણા માટે નહીં. આજે પ્રભુના પીળા પુષ્પ પણ છે, પંચામૃત છે તથા ભગવાનના વિવિધ રીતે કલાવાળ કરીએ અને પૂજન કરાય છે. મિષ્ટાનનો ભોગ લગાવવામાં આવે છે. આપણે આ ભોજનના થાળીમાં તૈયાર કરીએ છીએ તેને પણ ભોગ લાગે છે. પ્રભુ જો આપણે ઉપવાસ કર્યો ન હોય તો આજે આપણે ન જમીન આપણે ન જમીને પરંતુ પ્રભુને જમાડીએ. આજે વિષ્ણુના સહસ્ત્ર સહસ્ત્રનામનો પાઠ છે. ગીતાજીનો પાઠ છે કે જે કરી શકાય તે સાંભળી શકાય છે. રાત્રિએ જ્યારે જાગરણ કરીએ ત્યારે આખી રાત જાગરણ ન થાય તો બાર વાગ્યા સુધી જાગરણ કરી શકાય છે. આજે બ્રાહ્મણના સીધું સામગ્રી દાન દક્ષિણા આપી શકાય છે. વસ્ત્રો દાન, અન્ન દાન તથા જૂત ચપ્પલ દાન તથા દાન જરૂરિયાતમંદમાં આપી શકાય છે. જો આપણી પાસે ભક્તિ આપણી પાસે શક્તિ હોય તો આપણે પણ દાન દાન જ્યારે દઈએ ત્યારે તેમને ભાવપૂર્વકથી દેવું જોઈએ, પરણાએ ન દેવું જોઈએ. કોઈની પાસે ઉછીનું ધન લઈ દાન દેવું એ અપહરણ હાનિ પહોંચે છે. પુણ્ય પુણ્યના ભાગી આપણે બનવા માટે નથી દાન એટલું દેવું જોઈએ જે આપણી માટે હિતકાર હોય. આપણી પાસે કમાઈના કેટલાક સ્ત્રોત હોય તો આપણે આપણે ધન કમાય છે તે માટે અચૂક હિસ્સો એ દાનને દાનનો કરીએ છીએ તેનું દાન દેવું જોઈએ. સનાતન ધર્મમાં પણ દાનનો ઘણો મહિમા છે. ખાસ કરીને એકાદશીના તિથિના દિવસે ભક્તો દાન પુણ્ય ભક્તો દાન પુણ્ય કરે છે તેમને અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. પહેલા જમાનામાં ઘઉં દાન કરતી હતી પરંતુ અત્યારે તો ગાનું દાન કરવું છે હકીકત હિતકારી નથી. દેનાર અને લેનાર બંને પાપ ભાગી બને છે. જો દેનારને યોગ્ય વ્યક્તિને નહીં દે તો લેનાર માત્ર લાલચથી અને ગાયનું પાલન પોષણ ના કરે તો ગાય દુઃખી થાય દુઃખી થાય તો એના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. દીકરી અને ગાયના દાનમાં પહેલા હજાર વખત વિચારીને કરો કોઈ નહીતર પુણ્યદાન બદલે પાપ ભાગી બનશો. વરુથી એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી અનેક જન્મોના પાપ પાપમાંથી મુક્તિ મળે છે. છતાં પણ જન્મમાં પાપના શુભ ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે સનાતન પરંપરા વિધિ ગ્રંથોમાં દાન ઘણું મહત્વ છે અને મનુસ્મૃતિમાં કહેવામાં આવે છે કે સતયુગમાં તપ, ત્રેતાયુગમાં જ્ઞાન અને દ્વાપર યુગમાં અજ્ઞાન થી એ કળિયુગનું દાન પાત્ર મનુષ્ય પોતાના કલ્યાણ કરી શકે છે અને આજે માત્ર સાધન છે. માટે એકાદશીના દિવસે દાન કરવાથી અને તપસ્યાનું ફળ પ્રાપ્ત થાય છે.
આપ આપણે અત્યારે તપસ્યા કરી શકાય નથી, માત્ર આપણા હાથનું દાન છે. દાન કરવું એ સહેલું છે, તપ કરવું એ સહેલું નથી, વ્રત કરવું પણ એ સહેલું નથી, કારણ કે અત્યારે તો દોડભાગ કરેલું જીવન છે. ભૂખ લાગે તો શરીર પર સાથ આપતું નથી. કેટલાક પ્રકારના રોગ શરીરમાં ઘેરાઈ વળ્યા છે. અનાજ પણ એટલું તાકાતવાળું નથી જે આપણા ઘરનું અનાજ ખાય તો બીમાર પડી બીમાર પડીએ છીએ. એટલે કહેવામાં આવે છે કે યરાજમાં હાસીનો ગુલામ આવે છે, અણધાર્યા મહેમાન આવે છે, જ્યારે આપણે કોઈને ખબર હોતી નથી. એટલા માટે એટલા માટે આપણે જીવનમાં પ્રાપ્ત થવું હોય તો તે સદુપયોગ અવશ્ય કરી લેવો જોઈએ. એકાદશીના દિવસે ટાઈમ ભોજન એક ટાઈમ ભોજન પણ લઈ શકાય. જો ઉપવાસ ન થાય તો ઉપવાસ આપણે ચા, દૂધ, કોફી, ફલ, ફૂલ, ફુલાદી, જ્યુસ આદિ લઈ શકાય છે અને એક ટાઈમ ભોજન વાસ્તે જળમાં જળવાઈ રહે છે. અને આપણે વ્રત ન કરી શકાય તો માત્ર પ્રભુનું નામ સ્મરણ કરીને મંત્ર જાપ એ આપણા ઈષ્ટ હોય હોઈ શકે છે. એવું કોઈ જળજબરી નથી કે વ્રત કરવું એ પુણ્ય ભાગ પુણ્યમાં ભાગી બનીશું નહીં. અંતર આત્મામાં રહેલા પર પરમાત્માએ જો આપણા પ્રસન્ન શીખવાડ્યું શીખવ્યું હોય તો પુણ્ય ભાગી બનશું. પણ આમ તો આ એકાદશીનું ઘણું મહત્ત્વ છે. એકાદશીનું વ્રત એ જીવનમાં સંયમ અને ભક્તિ, દાન અને આધ્યાત્મિક ઉત્તમ તકલીફ આપણા લઈ જાય છે. એટલા માટે આજે આપણા ઋષિમુનિઓએ પણ વ્રત, તપ, ઉપવાસ, દાન, પુણ્ય વિધાન બતાવેલું છે. આપણા સૌ માટે ઘણું જ મહત્વપૂર્ણ. મિત્ર મન આશા આશા આ વીડિયો મિત્રોને મન આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શ્રી નારાયણ અને સર્વ રીતે ક્ષમા કરનાર પરમ પરમ આત્મા રૂપે ભગવાન સૂર્યનારાયણના રૂપમાં સાક્ષાત સમક્ષ દર્શન આપે છે. તેમના સૂર્યનારાયણ ભગવાન આદ્ય અવશ્ય આપવું જોઈએ. પિતરોને સ્મરણ કરવું જોઈએ અને પ્રભુએ પ્રાર્થના કરવી જોઈએ. પરમપિતાય પરમાત્માય તત્વે માતાય પિતાય તત્વે બંધુ સખા તત્વે તત્વે વિધા દ્રણયમ તત્વે તત્વે સર્વ મમ મમ દેવ. બોલો દેવ એકાદશી મૈયાની જય, શ્રી નારાયણ દેવની જય અને જય મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌના મારા તરફથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.